મિત્રો, મહેર ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આપણી આગળ મહેન્દ્ર B 275 ટ્રેક્ટર વેચાવેલ છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જશે. ગેર બધું સારું છે. સીટ છત્રી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જશે. એન્જિનના કન્ડિશનની વાત કરીએ તો કંપની ફિટિંગ તમને ટ્રેક્ટરનું એન્જિન જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો 70-80% જેવા તમને ટ્રેક્ટરના ટાયર જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના આગલા ટાયર પણ તમને ખૂબ જ સારામાં સારા જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2011નું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો બગોદરા તારાપુર ચોકડી આગળ ખોડિયાર ટ્રેક્ટર્સમાં તમને આ ટ્રેક્ટર જોવા જશે. અને મિત્રો, આવા નવા ટ્રેક્ટર લેવા માટે તમે મહેર ફાર્મિંગનો કોન્ટેક કરી શકો છો. કોન્ટેક નંબર તમને Description અથવા ટાઇટલમાં પણ મળી જશે. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો 2,20,000 અંદાજિત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. મિત્રો, રૂબરૂ સ્થળ ઉપર જશો તો કિંમતમાં પણ તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે. ખૂબ ખૂબ વિનંતી.